નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ફરીને એકવાર લેટરલ એન્ટ્રીથી આઈએએસ અધિકારીઓની જગ્યાઓ ઉપર કોર્પોરેટમાંથી અથવા તો અન્યત્ર જગ્યાઓ ઉપરથી પોતાના મળતિયાઓને માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે રીતે નિયુક્ત કરવાનું નક્કી કર્યું હતું એની આપણે વાત કરીશું, એની છણાવટ કરીશું. આજે કેન્દ્ર સરકારમાં સચિવ રહેલા એક વડીલ મિત્રની સાથે હું વાત કરતો હતો અને એમના કેટલાક અનુભવો, કેટલાક મારા અનુભવો, અને એનો નિષ્કર્ષ એટલો હતો કે ભલે માન્ય વડાપ્રધાનના કાર્યાલયમાંથી ડોક્ટર જીતેન્દ્રસિંહે, જે મંત્રી છે પર્સોનલના, એમણે પત્ર લખી દીધો યુપીએસસીને, એના ચેરમેન બેનને, કે આ પિસ્તાલીસ જગ્યાઓ જે લેટરલ એન્ટ્રીની joint secretary, director, deputy secretary, આ સીધે સીધા ભરતી કરવાની જે જાહેર ખબર આપી હતી એને એ ભરતીને રદ કરવામાં આવે છે. પરંતુ પેલી નવ જગ્યાઓ ભરી હતી પહેલા, તમને ખ્યાલ હોય તો, એ નવ જગ્યાઓ ઉપર આજે પણ લેટરલ એન્ટ્રીથી આઈએએસ અધિકારીઓને માથે નરેન્દ્ર મોદીના મળતિયા અધિકારીઓ, કોર્પોરેટમાંથી આવેલું ક્રીમ એ સરકારમાં કાર્યરત છે. એના પછી પાંત્રીસ અથવા બત્રીસ બીજા જેમને નિમ્યા એ પણ કાર્યરત છે. પહેલા ટેસ્ટિંગ કરે છે નરેન્દ્રભાઈ, તમને ખ્યાલ હશે એક્શનનું રિએક્શન કેવું આવે છે, આ એમની સ્ટાઇલ છે. પહેલા નવ ભરી એમણે બેઠકો. કેટલાક લોકોએ કકળાટ કર્યો કે આમાં એકેય રિઝર્વેશનની કેટેગરીમાંથી તો કોઈ છે જ નહીં, બધા જનરલ કેટેગરીના જ છે. એ વખતે જ આમ તો સમજાઈ જવું જોઈતું હતું કે ભારતીય જનતા પાર્ટી અનામત ખતમ કરવા માંગે છે અને આરએસએસની જે ભૂમિકા છે આર્થિક અનામત આપવાની, એને જ ફોલો કરવા માંગે છે. જે પાછળથી નરેન્દ્ર મોદીએ બંધારણ બદલી નાખીને પચાસ ટકાની જે કેપ હતી એને ખતમ કરીને પોતાના મિનિસ્ટર રામદાસ આઠવલે એની પાસે પંચોતેર ટકા પંચોતેર ટકા અનામતના ગાણા ગવડાવીને એમણે ઈડબ્લ્યુએસ, ઇકોનોમિકલી વીકર સેક્શન માટે દસ ટકા અનામતની જોગવાઈ કરી અને વાહવાહી લૂંટી. આ બધાની પાછળ વોટ બેંક ને ખુશ કરવાની એમની નીતિ રીતિ હોય એ સ્વાભાવિક છે. છતાં આ તુષ્ટિકરણનો આક્ષેપ એ વિપક્ષો ઉપર એ નાખશે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને ઓબીસી માટેની અનામત એને ખતમ કઈ રીતે કરી શકાય એને માટે એમણે કેટલાક બ્રેઇન કામે લગાડ્યા. જસ્ટિસ રોહિણી કમિશન એક નિમ્યું ઓબીસી માટે, પેલો ટેસ્ટ કેસ કરવા માટે કે ઓબીસીની અમુક જ્ઞાતિઓ એ અનામતનો ખૂબ લાભ લે છે, ધારો કે યાદવ, અને જે વંચિત રહે છે ઓબીસીમાંથી એમને લાભ મળે એવી વ્યવસ્થા કરવી છે, એટલે કે ઘરચટ્યા વચન આપવાના. એટલે એમણે રોહિણી કમિશન પાસે એ, બી અને સી અને ડી આવા કેટેગરાઇઝેશન કર્યું. હમણાં સુપ્રીમ કોર્ટે જે જજમેન્ટ આપ્યું એ નરેન્દ્ર મોદીની કલ્પના મુજબનું જજમેન્ટ કે એસસી એસટીમાં પણ કોટા વિધિન કોટા, અને એમાં પાછા પેલા જસ્ટિસ ગવઈ, જે આમ તો દલિત બૌદ્ધ, અમારા મહારાષ્ટ્રના વિધાન પરિષદના સભાપતિ રહેલા રાસુ ગવઈ, રિપબ્લિકન પાર્ટી ગવઈના સુપ્રીમ લીડર, કેટલાક રાજ્યોમાં ગવર્નર પણ રહ્યા કોંગ્રેસની કૃપાથી, એમના પુત્ર જસ્ટિસ ગવઈ, એમણે તો પાછું એમાં ક્રિમિલેયર પણ લાવવાની વાત કરી. એના પ્રોઝ એન્ડ કોન્સનો વિચાર કરી શકાય, પણ ભારતીય જનતા પાર્ટીના રાજકીય હેતુઓ જે છે એને આ ચુકાદો પણ અનુકૂળ નથી. પણ અનામતને ખતમ કરવાની દિશામાં એમણે જે આગળ વધવું છે એને અનુકૂળ છે. અને પેલું પિસ્તાલીસ જણાનું જો રાહુલ ગાંધી આની મંડળીએ આ આરક્ષણને ખતમ કરવાનું, બંધારણને ખતમ કરવાનું એ આમનું ષડયંત્ર છે એ વાત ન કરી હોત તો આ પિસ્તાલીસ જણાની નિમણૂક પણ થઈ ગઈ હોત અને એમાં એક પણ માણસ ન તો શિડ્યુલ કાસ્ટનો હોત, ન શિડ્યુલ ટ્રાઇબનો હોત, ન ઓબીસીનો હોત. એ બહુ સ્પષ્ટ હતું, કારણ કે મોદીની સરકારના મિનિસ્ટરોએ સંસદની અંદર બહુ સ્પષ્ટપણે કહ્યું છે, જ્યારે એમની બહુમતી ત્રણસો ને ત્રણની હતી, બસો ને પંચ્યાસીની હતી, ત્યારે એમણે કહ્યું હતું કે લેટરલ એન્ટ્રીથી જે લોકોને જોઈન્ટ સેક્રેટરી, સીધા જોઈન્ટ સેક્રેટરી અથવા તો ડેપ્યુટી સેક્રેટરી અથવા ડિરેક્ટર તરીકે નિમણૂક આપીને, કોન્ટ્રાક્ચ્યુઅલ નિમણૂક આપીને પહેલા ત્રણ વર્ષ માટે, પછી પાંચ વર્ષ વધારે એક્સટેન્શન આપી શકાય અને પછી એબ્સોર્બ પણ કરી શકાય સેવામાં. એ આખો ખેલ હતો. અમારા એ વડીલ મિત્ર એમણે આજે કહ્યું કે નરેન્દ્ર મોદીની જે સ્ટાઇલ છે એ પ્રમાણે આ બધા લોકો જેમને છે ને લેટરલ એન્ટ્રીથી વહીવટી તંત્રની અંદર ઘુસાડે એ એમના જાસૂસો તરીકે કામ કરે ભવિષ્યમાં, પણ એ સત્તામાં ન હોય તો પણ એમની ગણતરી આવી. બીજું, આઈએએસ અધિકારીઓ એમનામાં તો કોઈ ગટ્સ જેવું રહ્યું નથી. સરદાર સાહેબને જે અભિપ્રેત આઈએએસ કાડર હતી એવી કાડર તો રહી નથી, એટલે સ્પાઇનલેસ બ્યુરોક્રેટ્સ એ આનો વિરોધ પણ ન કરી શકે અને નિવૃત્ત બ્યુરોક્રેટ્સ વિરોધ કરે તો મોદી એને કાને ન ધરે. આ છે ને બહુ સ્પષ્ટ છે. અંતે તો સરદાર સાહેબે જે ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટિવ સર્વિસ શરૂ કરી, એનું જે માળખું શરૂ કર્યું, custodian of the state interest, એના માટે અધિકારીઓ કાયમી ધોરણે પરમેનન્ટ બ્યુરોક્રેસીની જે કલ્પના કરેલી, એને બદલે નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટીએ આખું છિન્ન ભિન્ન કરી નાખીને આઉટસોર્સિંગથી જે રીતે સરકાર ચલાવવાની આખી એમની પદ્ધતિ છે એ પ્રમાણે કેન્દ્ર સરકારથી લઈને રાજ્યોની સરકાર સુધી આવા અધિકારીઓ To attract cream of the society to run the government effectively એવા ગળચટા નામે એમણે આવી નિમણૂકો કરવાની એક કલ્પના કરેલી. પણ હવે એમની અત્યારે તો લંગડી સરકાર છે, બહુમતી છે નહીં, સરકાર ગમે ત્યારે ગબડી જાય એમ છે, અને એમના જે ટેકેદાર પક્ષો છે એમના તરફથી પણ વિરોધ અવાજ ઉઠ્યો, એટલે એમણે મુશ્કેલી ન સર્જાય એટલા માટે આ પિસ્તાલીસ જે લેટરલ એન્ટ્રીથી જગ્યાઓ ભરવી હતી એ રદ કરવા માટે યુપીએસસીને કાગળ લખ્યો. મને લાગે છે આ લેટરલ એન્ટ્રીનું આખું કૌભાંડ એ પૂજા ખેડકરના કૌભાંડ કરતા પણ વધારે મોટું છે એવું હું માનું છું. અને મનોજ સોનીના શાસનથી માંડીને અત્યારના જે બેન છે ત્યાં સુધી એ ચેરમેન તરીકે આવી જે લેટરલ એન્ટ્રી તરીકે એમને મત્તા મારી આપ્યા છે એની સુપ્રીમ કોર્ટના સિટિંગ જજ મારફત તપાસ થવી જોઈએ એવું હું બહુ દ્રઢપણે માનું છું. અમારા ધ્યાને એક બીજી વાત પણ આવી. કેન્દ્ર સરકારમાં કાર્યરત એક જોઈન્ટ સેક્રેટરી એ એક રાજ્યની અંદર, ડાબેરી રાજ્યમાં, ડાબેરી શાસક રાજ્યમાં, તમને ખ્યાલ છે કે કેરળ, પશ્ચિમ બંગાળ, ત્રિપુરા, એમાં ડાબેરી શાસન હતા. તો એમાં એ અધિકારી એ અમુક કામ કરવા માટે જતા હતા. ત્યાંના મુખ્યમંત્રીને એવું લાગ્યું કે આ માણસ બહુ કામનો છે, અધિકારી કેન્દ્ર સરકારનો છે, પણ એ જોઈન્ટ સેક્રેટરી અને લેટરલ એન્ટ્રી વાળા નહીં હો પાછા, આ તો જૂની વાત છે. એટલે એમને આપણે એમ કે આપણે ત્યાં જે કમિટી છે એની અંદર મેમ્બર તરીકે કેમ ન મૂકીએ? એમને કહ્યું એટલે કે હું તો કેન્દ્ર સરકારનો કર્મચારી છું, પણ પેલા મુખ્યમંત્રીને પ્રાઇમ મિનિસ્ટર સાથે બહુ સારું હતું એટલે એમણે સીધો પ્રાઇમ મિનિસ્ટરને કાગળ લખ્યો અને પ્રાઇમ મિનિસ્ટરે પણ એ વખતે આમને છૂટ આપી, એટલે કે મંજૂરી આપી કે તમે એ રાજ્યની અંદર આ એમની સમિતિમાં તમે મેમ્બર તરીકે રહી શકો. હવે એમનું કામ શું હતું? એમણે જિલ્લાઓની વિઝિટ કરવાની, ડિવિઝનલ કમિશનર અને કલેક્ટર એ એમની સાથે જાય, એમને આસિસ્ટ કરે અને એમણે છે ને જે ફંડ ડિસ્બર્સ થયા હોય એના સંદર્ભમાં એની તપાસ કરવાની હતી. એમને એમણે પેલા ડીસીને, એટલે કે ડિવિઝનલ કમિશનરને અથવા તો કલેક્ટરને એમણે સવાલ કર્યા કે તમે કઈ રીતે આ ફંડ રિલીઝ કરો છો? એટલે એમણે પહેલા તો જરા મૂંઝાયા પેલા અધિકારીઓ, પછી એમણે જરા હિંમત કરીને કહ્યું કે સાહેબ, અમને શું કામ તમે એમ્બેરેસ કરો છો? કારણ કે જે ડાબેરી પક્ષનું શાસન છે, અમારે એના કયા પ્રમાણે એના જે સેક્રેટરી હોય જિલ્લાના એ પ્રમાણે ફંડ છે ને એ ફાળવવાના હોય છે. અને તમામ સ્તરે એ ડાબેરી પક્ષના સેક્રેટરી જે હોય એ જે રીતે આદેશ આપે એ પ્રમાણે આ બ્યુરોક્રસીએ કામ કરવાનું, એવું લગભગ અલિખિત નિયમ ત્યાં હતો. પણ કેન્દ્રના અધિકારીને જરા આ નિયમ વિશે જરા આશ્ચર્ય થયું. પણ અત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારે કામ કરે છે ત્યારે લગભગ આ જ પેટર્ન ઉપર કામ કરે છે, કારણ કે તમામ સ્તરે જે ફંડ ફાળો બેશરમીથી પણ એ લોકો કહે છે, એમના શહેરના પ્રમુખ હોય કે જિલ્લાના પ્રમુખ હોય કે સેક્રેટરી હોય, એ બેશરમીથી કહે છે કે તમારે તમે અમને વોટ નથી આપ્યા એટલે તમારા વિસ્તારમાં વિકાસના કામો નહીં થાય. જાણે કે એમના પૂજ્ય પિતાશ્રી આ જે ગ્રાન્ટ આવી હોય એ દાનમાં આપીને ગયા હોય. પણ આ મોડેલ જે છે એ મોડેલ એ કમ્યુનિસ્ટો પાસેથી ભારતીય જનતા પાર્ટીએ બરાબર એડોપ્ટ કરી લીધું છે. અને તમને ખબર હશે કે ભારતીય જનતા પાર્ટીના ડેલિગેશન્સ ચાઇના પણ મોકલવામાં આવતા હતા. ચાઇનામાં કમ્યુનિસ્ટ પાર્ટીનું શાસન છે, એ શાસન પદ્ધતિ કઈ રીતે વર્ષોના વર્ષ સુધી, દાયકાઓ સુધી અકબંધ રહે એને માટે શું શું કરાય એ બધું શીખી, એ પાઠ છે ને ચીન પાસેથી શીખીને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, that includes મારા મિત્ર નીતિન ગડકરી પણ, એ જ્યારે અધ્યક્ષ હતા ત્યારે પણ છે ને ચીન ગયા હતા ડેલિગેશનમાં. અને અમે જ્યારે કેશુભાઈની સરકાર હતી ત્યારે ચેરમેન હતા એનઆરજી એનઆરઆઈ બોર્ડના ગુજરાત સરકારમાં, ત્યારે એ એક સભાખંડમાં, મને લાગે છે કે પીટીસી હોલ કે એવું કંઈક એનું નામ છે, ગાંધીનગરમાં મુખ્યમંત્રી, મિનિસ્ટરો અને એ વખતે જે અધ્યક્ષ હતા પ્રદેશ અધ્યક્ષ રાજુભાઈ રાણા, રાજેન્દ્રસિંહ રાણા અને એમના બીજા મંત્રીઓને બધા, એમની ઉપસ્થિતિમાં ચેરમેનો અને મિનિસ્ટરો એમની એક ક્લોઝ ડોર મીટિંગ થયેલી. સંજય જોશી એ વખતે ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી સંગઠન હતા અને એ વખતે એક મહાન વિભૂતિ વડોદરાની નારાયણભાઈ વી પટેલ, જે વુડાના ચેરમેન હતા એ વખતે, પછી પાછળથી એમને નર્મદા નિગમના ચેરમેન પણ બનાવ્યા હતા અને પછી કાઢીએ મૂક્યા હતા નરેન્દ્રભાઈએ, એ જુદી વાત છે. આમ તો પાછા એવું કહે છે કે અમારા મેહાણાના છે, મેહાણા જિલ્લાના, પણ આ મહાન વિભૂતિએ એ વખતે ત્યાં બેઠકની અંદર અત્યંત બુદ્ધિશાળી એવી એક રજૂઆત કરી કે પશ્ચિમ બંગાળમાં છેલ્લે દિવસે, ચૂંટણીના આગલે દિવસે નાણાં વેચવામાં આવે છે અને લોકો કમ્યુનિસ્ટો માટે વોટ કરે છે, એટલે આપણે પણ અહીંયા એ વ્યવસ્થા કરવી જોઈએ. આ ક્લોઝ ડોર મીટિંગ હતી. અમે તો ભારતીય જનતા પાર્ટીના સભ્ય પણ નહોતા, પણ અમે ચેરમેન હતા એટલે એમાં અપેક્ષિત હતા. અને મને એમ થયું કે આ બુદ્ધિહીન વાત જે ભાઈ કરી રહ્યા છે એ વડોદરા અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીના ચેરમેન એ વખતે હતા, અને સામાન્ય રીતે મને એમ થાય કે હવે આવી અક્કલ વગરની વાત કોઈ કરે તો એને છે ને આપણે કોન્ટ્રાડિક્ટ ન કરીએ જાહેરમાં, પણ આખું કોડું શાકમાં જતું હતું એટલે અમે ઊભા થઈને વાત કરી. અમે બહુ સ્પષ્ટપણે કહ્યું કે આ માનનીય જે વાત કરી રહ્યા છે એ સત્યથી વેગળી છે. છેલ્લી ઘડીએ નાણાં વહેંચવાથી ત્યાં કમ્યુનિસ્ટો એ ઓગણીસો સિત્તોતેરથી લાંબો સમય સુધી, દાયકાઓ સુધી રાજ કરતા હોય એવું માનવાને કોઈ કારણ નથી. અને એના માટે તમારે બધાએ, અને ખાસ કરીને પાર્ટીના જે લોકો છે એમણે, રામભાઉ માલગી પ્રબોધિની ભાઈન્દર પાસે ઉત્તનમાં આરએસએસની એક સંસ્થા છે, આરએસએસ બીજેપીની એક સંસ્થા છે. એ વખતે મારા મિત્ર પ્રમોદ મહાજન એના ચેરમેન હતા અને બીજા મિત્ર વિનય સહસ્રબુદ્ધે, જે અત્યારે મને લાગે છે વિનય ભારતીય જનતા પાર્ટીનો રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ છે, તો એ વિનય એનો ડાયરેક્ટર જનરલ હતો. મેં એમને કહ્યું કે રામભાઉ માલગી પ્રબોધિની, રામભાઉ માલગી એટલે જનસંઘના એક બહુ મોટા નેતા હતા થાણે જિલ્લાના, અને અમને એવું જણાવવામાં આવતું હતું, અમે જ્યારે વિધાનસભા કવર કરતા હતા મહારાષ્ટ્રમાં ત્યારે, કે સૌથી વધુ વાંચનારા એ નેતા હતા. ધારાસભ્ય જો કોઈ સૌથી વધુ અભ્યાસ કરનારો હોય તો એ રામભાઉ માલગી હતા. એ મેમ્બર ઓફ પાર્લામેન્ટ પણ થયેલા. મેં કીધું આ રામભાઉ માલગી પ્રબોધિનીનું એક ડેલિગેશન પશ્ચિમ બંગાળ ગયું હતું અને એણે અભ્યાસ કર્યો. એ ત્યાંના ડાબેરી મોરચાના મિનિસ્ટરોને પણ મળ્યા હતા, જિલ્લાઓની પણ મુલાકાત લીધી હતી ને એમણે એક અહેવાલ તૈયાર કર્યો છે. એ અહેવાલ છે ને બધાને મંગાવીને વાંચવા માટે આપવો જોઈએ. એની અંદર બહુ સ્પષ્ટ છે કે જિલ્લા સ્તરે, તાલુકા સ્તરે કમ્યુનિસ્ટ પાર્ટી સીપીએમ એનો જે સેક્રેટરી હોય એ સેક્રેટરી કે એ પ્રમાણે ત્યાંના જે અધિકારીઓ છે એ અધિકારીઓએ ફંડની ફાળવણી કરવાની હોય છે.
આ અનરિટન લો છે ત્યાં. અને આ અહેવાલ જે છે એ ભારતીય જનતા પાર્ટી આરએસએસની જે સંસ્થા છે રામભાઉ માલગી પ્રબોધિની, એણે પ્રકાશિત કરેલો અહેવાલ છે એ બુકલેટ. એટલે આ ભાઈ શ્રી નારાયણભાઈ વી પટેલ જે વાત કરી રહ્યા છે એ વાત સત્યથી વેગળી છે. મને લાગે છે કે પછીથી ભારતીય જનતા પાર્ટીએ પણ એ કમ્યુનિસ્ટોનું એ જ મોડેલ અપનાવ્યું હોય ગુજરાતમાં અને અન્યત્ર, એવું વધુ લાગે છે. કારણ કે બ્યુરોક્રસીને દબાવીને, બ્યુરોક્રસી પાસે ધાર્યું કરાવીને નાણાં ક્યાં ફાળવવા, તમારા કોણ અને વિરોધી કોણ, રાજકીય વિરોધીઓને વિરોધી ગણે, દુશ્મન ગણે, એ પરંપરા એ ભારતીય જનતા પાર્ટીમાં મોદી જ્યારે સત્તામાં આવ્યા ત્યારથી શરૂ થયો. બાકી કેશુભાઈ હતા ત્યાં સુધી રાજકીય વિરોધીઓ દુશ્મન નહોતા. અને રાષ્ટ્રીય સ્તરે પણ અટલજી પણ હતા ત્યારે પણ વિરોધ પક્ષને બહુ જ આદરથી એ સાથે રાખતા હતા. વિરોધ પક્ષ લોકશાહીમાં બહુ મહત્વનો છે. નરેન્દ્ર મોદીએ વિરોધ પક્ષને ખતમ કરી નાખવાનો સંકલ્પ કરીને એ સત્તામાં બેઠા. કોંગ્રેસ મુક્ત ભારત, પછી વિપક્ષ મુક્ત ભારત. હવે છે ને એમની સ્થિતિ જે થઈ છે એના માટે એ પોતે જ જવાબદાર છે, કારણ કે એમણે કોંગ્રેસ મુક્ત ભારત કરવાની વાત કરી અને ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસ યુક્ત થઈ ગઈ, જે લાલકૃષ્ણ અડવાણીએ કહ્યું હતું. અને વિપક્ષ મુક્ત ભારત કરીને વન પાર્ટી રૂલની જે ડિક્ટેટરશીપ એમણે લાવવી હતી એ કમસે કમ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં એમાં એ ખત્તા ખાઈ ગયા અને એમને બહુમતી પણ ન મળી. એ રૂઆબમાં હતા, તોરમાં હતા કે ચારસો બેઠકો આવશે એનડીએની અને ત્રણસો ને સિત્તેર ભાજપની આવશે, બંધારણ બદલી નાખીશું, અનામત કાઢી નાખીશું, પણ એ ભય ભૂલી ગયા. આ દેશની પ્રજા એ જાગતી પ્રજા છે. ઇન્દિરા ગાંધીની ઇમરજન્સી પછી પણ જે ચૂંટણી થઈ એમાં ઇન્દિરા ગાંધીને પણ એમણે હરાવ્યા હતા. નરેન્દ્ર મોદી ક્યાં ચીજ હે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં વસતા મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.